જય શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય ઓગણીસ હિરણ્યાક્ષનો વધ બોલ્યા નિષ્કપટ અમૃતમય વચન સાંભળી ભગવાન ખૂબ હસ્યા અને પછી તે વચનને પ્રેમયુક્ત કટાક્ષ વડે માન્ય જ કર્યું પછી બ્રહ્માની નાસિકામાંથી ઉત્પન્ન થયેલી મૂર્તિઓ પોતાની સામે નિર્ભય થઈ ઘૂમતા શત્રુ હિરણ્યાક્ષને પોતે એકદમ ઉછળી જહબામાં ગદા મારી પરંતુ હિરણ્યાક્ષ ગદા વડે ભગવાનની ગદા પર પ્રહાર કર્યો કે જેથી તે ગદા ભગવાનના હાથમાંથી છૂટી ગઈ માં ખાઈ પૃથ્વી ઉપર પડી અને દૈત્યનું પરાક્રમ દીપી નીકળ્યું એ આશ્ચર્ય જેવું બન્યું હતું એ રેડા તે દૈત્યને લાવ મળ્યો હતો છતાં તેણે યુદ્ધ ધર્મને માન આપી આયુધ રહિત થયેલા ભગવાન ઉપર પ્રહાર કર્યો નહીં પણ ભગવાનને કોપાવવા માંડ્યા ભગવાનના હાથમાંથી ગદા પડી ગઈ ત્યારે સર્વ સ્થળે હાહાકાર થયો પછી ભગવાને નિશસ્ત્ર ઉપર પ્રહાર ન કરવા રૂપી તે દૈત્યના યુદ્ધ ધર્મની પ્રશંસા કરી સુદર્શન ચક્રને યાદ કર્યું એ સમયે જેમનું ચક્ર પણ જેમનાથી ગભરાતું હતું એવા ભગવાન પોતાના પાર્ષદ તે અધમ દીતિપુત્ર સામે યુદ્ધ કરતા હતા ત્યારે તેમના પ્રભાવને ન જાણતા આકાશ આકાશચારી દેવોની આવી જાત જાતની વાણી થવા લાગી તમારું કલ્યાણ થાવ તમે આ દૈત્યનો વધ કરો પેલો દૈત્ય ચક્ર ધારણ કરનારા અને કમળની પાંખડી સમાન નેત્રવાળા ભગવાનને આગળ ઉભેલા જોઈ

હે સત્યપુરુષ પુરુષ વિદુરજી ભગવાન યજ્ઞ વાયુ સમાન વેગવાળી તે ગદાને શત્રુના દેખતા ડાબા પગથી લાત મારીને રમત માત્રમાં પૃથ્વી પર પાડી નાખીને કહ્યું હથિયાર લે અને ઉધમ કર કેમ કે તું મને જીતવા ઈચ્છે છે ભગવાને એમ કહ્યું ત્યારે ફરી તે દૈત્ય ગદા ઉપાડી પ્રહાર કર્યો અને અત્યંત ગર્જના કરી ભગવાને તે ગદાને સામે જ આવતી જોઈ તેની સામે ઊભા રહી ગરુડની જેમ આવેલી નાગડને પકડી લે તેમ રમતમાં પકડી લીધી એ રીતે પોતાના પુરુષાર્થ નાશ પામ્યો એટલે તે મહાન અસુર ગર્વરહિત અને નિસ્તેજ થયો જ્યારે શ્રી હરિએ તેને ગદા આપવા માંડી પરંતુ તેણે એ લેવાની ઈચ્છા તો કરી નહીં પછી જેમ બ્રાહ્મણોને ઉદ્દેશી અભિચાર કર્મ કરતો હોય મનુષ્ય હોમ્વાના દ દ્રવ્યને લે તેમ તે દૈત્ય વરાહ સ્વરૂપ ધરનારા યજ્ઞ ભગવાન સામે મારવા માટે ત્રણ શિખોવાળું ત્રિશૂલ ઉઠાવ્યું કે જે બળતા અગ્નિની પેઠે બીજાને ગળી જવા આતુર હતું મહાન દૈત્ય યુદ્ધાએ ભગવાન સામે ફેંકેલું એ ઉત્કટ કાંતિવાળું ત્રિશૂલ આકાશમાં જળહળતું હતું તેને જેમ ગરુડ તજેલા પીછાને ઇન્દ્રવ્રજ વડે કાપી નાખ્યું હતું તેમ ભગવાને તીક્ષ્ણ ધારણ કરનારા ચક્ર વડે કાપી નાખ્યું પોતાના ભગવાનના ચક્ર એ રીતે કાપી નાખ્યું ત્યારે તે અસુરનો રોષ અત્યંત વધ્યો તેણે ભગવાનની સામે આવી લક્ષ્મીના રૂપ તેમણે વિશાળ છાતીમાં કઠોર મોઠી મારી અને ગર્જના કરી ત્યાંથી અદ્રશ્ય થયું હે વિદુરજી અમે તેણે પ્રણાર પ્રહાર કર્યો છતાં ભગવાન આદિવારા પુષ્પમાળાથી મારેલા હાથીની પેઠે જરા પણ ડગ્યા નહીં પછી દેતીએ યોગ માયાના અધીશ્વર શ્રી હરિ ઉપર અનેક પ્રકારની માયા રચવા માંડી જેને જોઈ ત્રાસ પામેલી પ્રજાઓ જગતનો પ્રલય માનવા લાગી તે સમયે ધૂળનું અંધારું ફેલાવતો પ્રચંડ પવન ફૂંકાવા લાગ્યું અને ગોફળાઓમાંથી ફેંકાતા હોય તેમ દિશાઓમાંથી પથ્થરો પડવા લાગ્યા વીજળીઓ સાથે ગર્જના કરતા વાદળાના ટોળાથી આકાશમાં સમૂહ દેખાતો બંધ થયો અને તે વાદળામાંથી પરો વાળ લોહી વિષ્ટા મૂત્ર તથા હાડકા વારંવાર વરસવા લાગ્યા હે નિર્દોષ વિદુરજી પર્વતો જાત જાતના હથિયારો ફેંકતા હોય તેવા દેખાયા અને ત્રિશુલ વાળી ને છૂટા વાળવાળી નગ્ન રાક્ષિકાઓ સર્વ તરફ દેખાવા લાગી વળી અનેક યજ્ઞો રાક્ષસો પાળાઓ કોરેશ વારો રથિયો અથા હાથી સવારો હાથમાં હથિયાર લઈ મારો કાપો એવી મહા ભયંકર વાણી બોલવા લાગી એ વેળા યજ્ઞમૂર્તિ મૂર્તિ ભગવાને પ્રગટ થયેલી તે આસુરી માયાઓનો નાશ કરવા પ્રિય સુદર્શન ચક્ર છોડ્યું કે તે જ સમયે દીતીના હૃદયમાં એકા એક કંપારી છૂટી તેને સ્વામીનું વચન યાદ આવ્યું અને તેના સ્તનમાંથી લોહી વહેવા લાગ્યો પેલો દૈત્ય પોતાની માયાઓ નાશ પામી એટલે ફરી ભગવાનની પાસે આવી ક્રોધથી તેમને બે બાહુની વચ્ચે લઈ પીસી નાંખવાના પ્રયત્ન કરવા લાગ્યા પણ ભગવાનને પૂજાઓની બહાર જ રહેલા તેણે જોયા પછી બ્રજ જેવી બળવાન મુઠ્ઠીઓથી ભગવાને તે મારવા લાગી એટલે ઇન્દ્ર જેમ વૃતાસુરને મારે તેમ ભગવાને તેના કાનના મૂળ ભાગમાં મુઠ્ઠી મારી જગતને જીતનાર ભગવાને એ રીતે સહેજ જ પ્રહાર કર્યો એટલામાં તો તેનું સો તેનું શરીર ચો તરફ પમવા લાગ્યું નેત્રો બહાર નીકળી પડ્યા હાથ પગ તથા મસ્તક વાળ વિખરી ગયા અને વાયુએ ઉખેડી નાખેલા વૃક્ષની પેઠે તે નિષ્પ્રાપ્ય થઈ ધરણી પર બે પડ્યો મરીને પડવા છતાં એ તેજ હજી પડ્યું ન તેને જોઈ એ વેળા તે આવેલા બ્રહ્માદી દેવો તે વિકરાળ દાઢો વાળો ને પીશેલા હોઠ વાળા અસુરની પ્રશંસા કરતા કહેવા લાગ્યા અહો આવા અલભ્ય મૃત્યુને કોણ પામે જેમની મિથ્યા માયારૂપ ઉપાધિથી છૂટવા માટે યોગ્ય એકાંતમાં યોગ સમાધિની જેમનું ધ્યાન કરે છે તે ભગવાન ચરણથી હણાયેલા આ શ્રેષ્ઠ દેતી તેમનું મુખ જોતા જોતા શરીર છોડ્યું છે આ હિરણ્યાક્ષ અને હિરણ્ય કશિપુ બંને આ ભગવાનના પાર્ષદો છે તેઓ સાપને લીધે આ અસુરપણારૂપ અસક્ત ગતિની પામ્યા છે પણ કેટલાક જન્મ લઈ ફરીથી પોતાનું તે સ્થાન પામશે દેવો બોલ્યા સમગ્ર યજ્ઞો વિસ્તનારા અને જગતના પાલન માટે નિર્મળ સત્વ મૂર્તિ ધારણ કરનારા આપને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ હે ઈશ્વર જગતના મર્મસ્થાનોમાં અત્યંત પીડા કરનારા આ દૈત્યનો આપે નાશ કર્યો તે બહુ જ સારું કર્યું છે હવે આપના ચરણની ભક્તિથી અમે નિશ્ચિંત બન્યા છીએ મૈત્રે બોલ્યા એ પ્રમાણે અસહ્ય પરાક્રમવાળા હિરણ્યક્ષનો નાશ કરી

હે બ્રાહ્મણ સોનત એ રીતે મૈત્રએ કહેલી ભગવાનની કથા સાંભળી મહાભક્ત વિદુરજી પરમ આનંદ પામ્યા કેમ કે પવિત્ર કીર્તિવાળા અને મોટા યશવાળા બીજા સત્પુરુષોના ચરિત્રો સાંભળી જો હર્ષ થાય તો વક્ષહ સ્થળમાં શ્રી વસ્તના ચિહ્નવાળા શ્રી ભગવાનના ચરિત્રો સાંભળી હર્ષ થાય તેમાં શું આશ્ચર્ય છે જેમણે મગરે કળેલા ગળેલા અને ચરણકમળનું ધ્યાન કરતા ગજેન્દ્રને વિલાપ કરતી હાથણીઓ સમક્ષ સત્વર સંકટમાંથી મુક્ત કર્યો હતો અને જે કેવળ શરણ લેનાર સરળ ચિત્તના પુરુષોને સુખપૂર્વક સેવવા યોગ્ય અને દુર્જનોને દુરાધ્ય છે તે ભગવાનને કયો કૃતજ્ઞ પુરુષ ન સેવે હે બ્રાહ્મણો જે મનુષ્ય પૃથ્વીના ઉદ્ધાર માટે વરાહ અવતાર લેનાર શ્રી ભગવાનનું આ હિરણ્યાક્ષવદ નામનું

તેવો અંતે શ્રી નારાયણ ભગવાનને પામે છે શ્રીમદ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય ઓગણીસ સમાપ્ત